મની રમી હરણીને લાશ મોગા મૂલવાળી એવા ધારા સોરાઠા તુરંગા ઓલત એવી ઘોડી માથે અવાર થઈ નાથો મોઢવાડિયો નીકળ્યો. પણ થંભ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી છોડા, ખટ ત્રિષાને ખેલ નખોરા, ગોબા ધણી સમાપે ઘોડા, વેત કઠી જૂઠની વાલે, ત્રિંગ બાજોટિયા હરખી તાલે, નીર પાવા બેટાને ન હાલે અને હલણ હરો મોજમાં હાલે, હાકળ વામ મોકળી સોટી, કલમ સારખી દોય કનોટી, કુકડના જેવી કંથરોટી, માણેક લટ મોઢાથી મોટી આવા રૂપારા અશ્વની માથે અહવાર થઈ નીકળ્યો તો. પણ કેવા માટે કે ભોઈનીઓ પાંચ કુંઢિયો ને પાંચ નવસંદરિયો જામના માણસો હાકી ગયા. પણ ફૂઈને કારણે ફૂટતી મોહરે પરાસત કેસરી ઝુમ વસૂટો, ભેળ મેયું તણી ઘણે ભારે પડી સુણી જામના ગાઢ તૂટા, મહાબળ પાકિયા મેર મોઢા મહી નહોરા સારખા વીર નાથા, અળગ ભલ તપાસો મેર ઇતિહાસમાં, ગૌરવે ઓળખી યશો ગાથા, એ હાકલે નાથાના ડુંગરા હલબલે અને છોકરા નામથી રહે છાના. નાથો ભગત જ્યાં ત્રાળ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક મંડે થાવા હો. એ નાથો ભગત. એટલા માટે કહેવાનું ને રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકુમાં લેખાત, પણ નાથા જલમ ન થાત તારો વહમાં વાહિયાંગ રાવ તો. હે નાથા, તારો જન્મ જો મેરની નાચમાં ન થાત ને તો તમામ મેરની નાચ છે એ લોક જેવી લેખાત, ખેડૂત જેવી લેખાત. એ નાથો મોઢવાડિયો. અને નાથો મોઢવાડિયો દિવસ આખો ઢીંગાણા ખેલતો, રાતે મેર ડાયરાને ભેરો કરી અને બરડા ડુંગરની ધારમાં એક પથ્થર છે એ કુદરતી રીતે આકાર લઈ રહ્યો છે, એનું નામ પોલો પાણો. અને આજે પણ પોલો પાણો ત્યાં વિધિમાન છે. નાથો ભગત ત્યાં મેર ડાયરાને ભેરો કરે, દિવસ આખો ઢીંગાણા ખેલે, રાત્રે મેર ડાયરાને ભેરો રાહડે રમતો. એક દિવસ નેજવા માંડી માંડીને જોતો હતો, હો ઘોડે હવાર દેખાણા, દાઢી મૂછના કાતરા રેગા, હોય હો ઘોડીઓ અહવારની રાંગમાં છે અને કરડા જોવાનો છે. એક એક આંખોમાં આડો ગોબો આડો ગોબો, હાહાના કાળજાનું લોહી રેડી દીધી, લાલ ઘઉં આખ્યું છે હો. અને રામ રામ કર્યા તે કીધું કે આમાં નાથો ભગત કયો? કે નોરખો આપા, તે જેની હારે રામ રામ કર્યા ને એ જ નાથો ભગત પોતે હો. એ કે હેઠા ઉતરો, કહુંબા લ્યો. પણ કેવા કહુંબા? આજના વિસ્ખા ફિસકા સીવા સિંગલ એરિસ્ટો પેક બેક વાઇપર ઈ દારૂ નહીં, પણ તેથી તો હામ હામી કહુંબાની અંજળીયું લેવાતી હો. ખડીએથી ખોબે, ખોબેથી ધોબે, પછી ધધકતે ધોબે આઈ ખાંડણ મચી ખોડિયા તારા જે કહુંબા તણી ખાંડવ ખેતવડા, પછી માયું મેહરડા હેલે હમત રાવ તો. બેક ફોરા જો બકરીના પેટમાં પડે ને તો બકરી હે હાવજની સામે કટક લઈને ઉતરે કે હાવજ હોય તો તું તારા ઘરનો, બાકી આજ આવે જા, મને કહુંબાની મોજ લાગી ગઈ છે હો. એ કહુંબાની તાણ કરી અને તેથી ઘોડે અહવારે કીધું કે નાથો ભગત જો મને વેણ આપે તો હું ગળાના પલાણ સાંડું. અને તેથી નાથા ભગતે કીધું કે એમાં ક્યાં માથે આપ ફાટી, મારું માથું માગી તો માથું દે દે, અને કદાચ મારો ગામ ગરાહ માગી ના તો ગામ ગરાહ દે દે. હવે મેં વચન આપ્યું, ઓળખાણ તો આપો. તેથી ઘોડા માથે બેઠેલા અહવારે કીધું, હું ચરખાનો ચાપરાજ વાળો, પણ જેમ નાથા ભગતનું બારવટું ના એમ ચરખાના ચાપરાજનું બારવટું હો.
હળગતા ગામડા ઘોર ધારા ચડે, જળ થકી જળહળે નાડી મોઢે અંગારા. તેથી તો હાંક ઢાક વાગતી હો ચરખાના ચાપરાજની, ઘોડાને પાખર ઘૂઘરા, સાવ સોનેરી સાદ, લાલ કહુંબર લુગડે. આ તો ચરખાનો ચાપરાજ હો. એ ચાપરાજ વાળો નાથા મોઢવાડિયાને કહે છે કે મારે અમરેલી ભાંગવાના કોઢ અધૂરા છે અને મારી ભેગો જો નાથો મોઢવાડિયો હોય, નાથો ભગત હોય તો ચાપરાજ અમરેલી ભાંગી હતે, એટલા હારું આવ્યો છું ભા. તો કે એમાં ક્યાં માથે આ ફાટી પડે છે ભલા માણસ, હમણાં નીકળી ગયો હો. અને કીધું કે બે દિવસ આ બરડા ડુંગરની, આ પોલા પાણાની, આ બાદશાહી મોજ માણી લે ચાપરાજ, મિત્ર મિત્રની મોજું રહી જવાની છે, આ કાયાની કાં અમર પટ્ટો છે બાપ. અને ચાપરાજ વાળાને હાળે મળી અને નાથા ભગતે અમરેલી ભાંગ્યું અને ન્યાથી પાછો આવ્યો હતા કવિઓ અને બારોટો મંડ્યા એની કવિતાઓ કરવા. સુરત સે કિરત બડી બિના પંખ ઉડ જાત, અરે સુરત તો જાતી રહે પણ કિરત કબૂ ન જાત, સુરત સે કિરત બડી વો તો બિના પંખ ઉડ જાત હો. અમારા ભાણેજુ ચારણ સિસોદિયા મેરના ભાણેજુ થાય અને એનો એક પ્રસંગ છે. ઉદા ચારણની રાજબાઈ પૃથ્વીરાજ રાઠોડને જેદી દિલ્હીના જનાનખાનામાં લેલાદેની આબરૂ લઈને બરક્યો ને, તેથી રાઠોડે કીધું અને માતાજીએ કીધું કે રાઠોડ, દિલ્હીના જનાનખાનામાં એકવાર હાકલો તો કરજે હૈયાના ભાવથી, અને હાજર ન થાવ ને તો તો ઉદાની રાજબાઈ નો કહેવા હો. અને રાઠોડે દિલ્હીના જનાનખાનામાં પૂગ્યો, લેલાબાઈની ડોલી પણ પૂગી અને રાઠોડે હૈયાના ભાવથી હાકલો કર્યો કે આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની અને આવજે રાજલ ઉદાની. જાતો ચારણના નેહડામાંથી ખમા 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 કરતી ત્રાટકી અને આકાશમાંથી ઝાંઝરનો ઝણઝણાટ કરતો અવાજ આવ્યો, પણ રૂપ સિંહણ રાજલ બની ડણકી તું ડાઢાળ, તેથી થડકો અકબર અને થડી હર્યા એના બીબડિયુંને બાળ. રૂપ સિંહણ રાજલ બની અને ડણકી તું ડાઢાળ. અને અકબર છે ઈ એમ કહેવાય છે કે ભગવતીએ સિંહણનું રૂપ ધરી અને પજાની ઠપાટ મારી ત્યાં અકબર અને એનું જનાનખાનું મંડ્યું થાર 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 ધ્રુજવા. ખબર પડી કે આ તો બડી અમ્મી છે અને પગમાં પડ્યો લાકડી પડે એમ હો. અને કીધું કે અમ્મી જાન, હમકો માફ કર દે મેરી અમ્મી જાન. અને તેથી રાજબાઈ કીધું કે આ અકબર સાંભળી લે, હિન્દુસ્તાનની બેન દીકરી સાંભળી, જેદી પણ તે કફરી નજર કરી ના તેથી તારા દિલ્હીના નગારા પલટાવતા મને એક સેકન્ડની પણ વાર નહીં લાગે હો. અને આ દેશની જનેતાઓ કેવી ભલામણ. અરે પોતાના દીકરાને કહેતી હોય કે ધન કુખ જીજાબાઈને જ્યાં શિવાજી જન્મો હતો, પડકાર કરતી પુત્રને શિવા મરજે તું મેદાનમાં હો. અરે શિવાજી, તું તો મેદાનમાં મરતો જ હારો લાગે, બાકી હિજડાની જિંદગી નથી જીવવી હો. એ શિવાજીની જનેતા જીજાબાઈ જ કહી શકે. અને આપણો સિસોદિયો મેવાડનો અધિપતિ મહારાણા પ્રતાપ કે જેની પ્રતિજ્ઞા લીધી હતી કે ધારી એક ટેક એક ઈષ્ટ બિના નિમનો ના અને જીમનો ના મિષ્ટ જવલ યવલ ઉખેરો ના, હોતી મુગલાની ક્ષત્રિય પુત્રીન કો મિટાઉં નહીં, જંગલ મેં ફિરું સિર કેશ કો ઉતારું નહીં, સહો પ્રતાપ તેલો નામ હે પ્રતાપ મેરો, હોઉં નહીં શાંત દેલો દિલ્હી ગઢ જારું ના, દિલ્હીના ભડકા નો મારી દઉં ના ત્યાં સુધી હું રાણો શાંત નહીં બેહું હો.
એ રાણા પ્રતાપનો વંશજ જેથી મહારાણા પ્રતાપ રાવલીના ડુંગરોમાં રખડતો હતો, તેથી દૂધો થાંગણ છે એ મોઢવાડાનો ગઢ સણાવતો હતો. ભલા માણા એના વંશજ છે. જ્યારે એનો ભોજાણી ભોજો મોઢવાડિયો, ડોહો મોઢવાડિયો રાણાના પોરબંદરના રાણાની ફૌજમાં સેનાપતિ હતો. અને બારોટોને લખવું પડે કે પરા કાહટે સહારા ઉમરા પધોરણ, રોમ હર ઉપરે ધરે રોહો, હનુ જેમ રામને આગવે હાલતો, તણે રાણા તણે થંભ ડોહો. ડોહો મોઢવાડિયો પડકારો કરીને કહી દેતો કે રાણા, એક ગામના હિમાળા લીએ ઈતા કોક સાધુ બાવા હોય હો, બાકી પાંચ પાંચ ગામના હિમાળા કબજે ન કરું ના તો તા ડોહાણા ફળીનો ડાડો આવી વાતું હે. અમે ખેતરમાં પાણી વારતા હોય ત્યારે આવું સાંભળતા હોય ને બસ યાદ કરતા હોય. આપણે બધાને ખબર તો એ મેરના ઇતિહાસ, પણ ડોહો મોઢવાડિયો કરે ને એક મેર મોઢવાડા ગામ પોતાની બેન કળશ ગામમાં રહેતી. અને પેલા વીર પહલીનું બહુ મહત્વ તો આજે આપણે મેર જ્ઞાતિમાં બહુ છે. પોતાની બેનની પહલી દેવા ગયો. બપોરની સાસુ પીધી, રોટલા ખાતા અને ભોજો મોઢવાડિયો હે ઈ ઓરડામાં ઘડીક આડે પડખે હૂતો. ગામમાં બુંગિયો ઢોલ વાગ્યો, પણ હોય વૃદ્ધ બાળ કે અંગ જોબન ભર્યો, હોય બલવાન કે ગબલ ગલો, ગીત મંગલ તણા ગાયને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હક જે હાંભરે દેશ દહી તણી, કંઠ ભાગમાં જ લખ્યું સહેવું, પંચ યમદૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. ભલા માણા ભૂંગિયો ઢોલ હોય, બેન દીકરીના શિયળ જેથી લૂંટાતા હોય ને તેથી વીરનારા નાથા મોઢવાડિયા જેવે પોતાની કાયાના બલિદાન દે દીધા. ભલા માણા એને જગત યાદ કરે. અને ભોજા મોઢવાડિયાને ખબર પડી કે ગામની ગવત્રીને કોઈક વારીને જાય છે અને ગામમાં ભૂંગિયો ઢોલ વાગ્યો. અને ભલા માણા હું મેરનો દીકરો અને આમ ઓરડામાં હૂતો રા, બીની બારોબારથી તાળું દે દીધું ઓરડાનું. બીનની ખબર હતા કે મારો ભાઈ છે એ મરદા મરદ મેરમાં જન્મ્યો, એનાથી રેવા હે નહીં. અને ભોજો મોઢવાડિયો ખપેડો તોરે નીકળ્યો અને જુનાગઢના દળકટક તેથી કળશ ગામનો દાયરો છે એ હાથમાં ભાલા બરસીઓ આંગળીઓ લઈને નીકળ્યા. પણ એ પહેલા તો ભોજો મોઢવાડિયો નીકળે ગયો. અને એમ કહેવાય છે કે જુનાગઢના દળકટકની સામે એકલો રહ્યો અને દુશ્મનના દળમાંથી ગામની ગવત્રીને પાછો લઈ આવ્યો. અને ખબર પડી કે ગાયની એક વાસળી રહી ગઈ. અને ભોજે મોઢવાડિયે પાછો ઘોડો હાંક્યો. અને દુશ્મનમાંથી એક સૈનિકે, પણ દીકરો કેવો હોય, એક જ દીકરો, પણ સરહદે 32 ગોળીઓ હાંભી સાતી ખાતી હતી. નરવાતના ગરબા જેવો દેહ થેગો બેરખો ફરતો હતો, હાથમાં મારાનો બેરખો ફરતો હતો ને મોઢામાંથી આહુરાજ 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 હુરજ નારાયણનું સ્મરણ ચાલુ હતું. નવાબની પત્નીઓ, નવાબની બીવીઓ છે એ ઝરૂખામાંથી પોતાના પંડને હિલોળી હિલોળી જોગીદાસના ખુમાણના રૂપને જોતી હતી. આ જોગીદાસ, આ તારા દાઢી મૂછના કાતરા, આ તારી મર્દાનગી. પણ તોય જોગીદાસ ખુમાણની નજર કોઈ દી ઊભી ન થાય. અને લખનઉ જુનાગઢના મહારાજે કીધું કે જોગીદાસ, આ નાચવા વાળીઓ તારા માટે બોલાવી છે, ભલા માણા એકવાર નજર તો ઊંચી કર. અને તેથી જોગીદાસે કીધું કે એ કોકની માં છે, કોકની બીન છે અને કોકની દીકરી છે, અને હું કાઠીનો દીકરો, હું જોગીદાસ ખુમાણ કોઈ દી માં, બેન અને દીકરીને સામે કફરી નજર ન કહેવાય હો.
અને એના માટે કવિઓએ લખ્યું કે થણકો નાર થીએ તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં. એક દી ભોળો ભીલડીએ જળધર મોયો તો જોગડા, શિવ પણ એક દી ભીલડીના રૂપમાં મોહણ હતો. પણ હે જોગીદાસ, તું તો અહીંથી અધકેરો નીકળ્યો બાપ. અને ઈ નાથો મોઢવાડિયો જેદી પોલે પાણે બેઠો બેઠો એકલિંગજી મહારાજની આરાધના કરતો હે, પણ જટા ઘટા હુસમ ધમમ ધમમ પનીર પનીર જલી બિલોલ બીચ વલ્લભી બિરાજમાન મૂર્ધલી ધગત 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 જગત જલય લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ જટાટવી ગલક ઝલક પ્રવાહ પાવિકસ્થલે ગલે વિલંબ લંબિતં ભુજંગ તુંડ માલિકમ ડમડ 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 વિના ડમડ ડમર્વયમ જકાર ચંદ તાંડવમ તનોત નઃ શિવ શિવમ હર હર મહાદેવ હરનો નારો કરતો હતો. અને તેથી બુઢો જોગંદર પ્રસન્ન થયો અને નાથા ભગતને બે વસ્તુ આપી હો. અને એક શિયાળસિંગી આપી અને એક મોડવેલ આપી. અને નાથા ભગતે એ બે વસ્તુને પોતાની હાથળને સીરી અંદર હંતાડી દઈ અને ઉપર ટાભા લઈ લીધા, ઉપર ટાંકા લઈ લીધા. અને બુઢા બાવાનો આશીર્વાદ છે કે નાથા, તારા હાથળની માલિકોરા આ હિયાળ હિંગીન મૂળવેલ રહે ને ત્યાં સુધી બંદૂક, તરવાર કે ગલોલીનો એક પણ ઘા તને નહીં લાગે હો. અને નાથો મોઢવાડિયો પછી ગાંડો તૂર થઈ અને જામના ગામડા મંડ્યો ધમરોળવા હો. પણ સાંધા દોડિયા પાંજરા વાળા, હાકડેથી બાઘ છૂટ્યા, બાઘ બોલી ગામડામાં થિયા હાક બાઘ જટા સિંહ જંબુ જાળા બચુટા પેનાંગ જાણે કટા આસમાન તૂટા જમીવાળા તક જાળા ભાળા તેગ વાળા પલ્લે કાળા વેર જેકા પાંડુ વાળા રગે કાળા રગ તાળા નૂર ફોજાળા ઉદેડા વાહે વાદળાના નૂર પડે બંદૂક કાળી વાગા રણ તૂર કેકાળી કળંકી જાણે ઠાણકી ઉઠિયા રોગા ડાણકી મામલા હુરા કરે માર માર. ઈ નાથો મોઢવાડિયો.
હાથ નહોતું કરતું. ઓલો ફોટામાં આપણે કેમ હોય માણસો, એમ 90-95% માણસો આ પોઝિશનમાં હતા. અને એ આ કલાકારની સફળતા છે. અને નાથા આતાના સાનિધ્યમાં બેઠા, જે રસ્તે આ કલાકાર, આ યુવાન હાલે છે અને એની રસ્તે હાલતો રહે તો લખી લ્યો, 2 વર્ષમાં મારા અને તમારા કલ્પના બહારની વ્યક્તિ છે આ. ખૂબ આગળ વધો, અમારા બધાની શુભકામનાઓ તમારી સાથે છે. અને આ વિડિયા જે જે ઉતારો હો, ખરાબ વસ્તુને વાયરલ થતા વાર નથી લાગતી, સારી વસ્તુ માટે થોડીક મહેનત કરવી પડે છે. એ મહેનત આપણે બધાય કરવું. આવા કાર્યક્રમમાંથી આપણને એકાદો કલાકાર મળી જાય, એકાદો દાતા મળી જાય, એકાદો કોઈક સુરવીર મળી જાય, અને આપણો કાર્યક્રમ સફળ. એકવાર જોરદાર તાળીઓથી આ ભાઈને વધાવી લો. તમારે કંઈ કહેવું હોય? હા, વાહ ભાઈ વાહ.
તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.